નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આખરે ઇંતજારનો સુખદ અંત આવી ગયો છે. તો 18 મહિનાના બાકી DA Arrearsની રકમ આ તારીખે ખાતામાં જમા થશે. તો મિત્રો, કઈ તારીખે જમા થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તેમજ DA Arrears કઈ રીતે જમા થશે તેની પણ વાત કરશું. એટલે વીડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો DA Arrears, લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો DA એટલે કે મોંઘવારી ભથ્થું અને DR એટલે કે મોંઘવારી રાહતની ચૂકવણીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે કોરોના મહામારી દરમિયાન 18 મહિનાથી પેન્ડિંગ હતા. તો જાન્યુઆરી 2020થી જૂન 2021 વચ્ચે સરકારે DA અને DRની ચૂકવણી અટકાવી દીધી હતી, જેના કારણે કર્મચારીઓમાં નારાજગી છે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે જે કોરોનાની મહામારી હતી તે દરમિયાન સરકારે 18 માસના જે પેન્ડિંગ DA હતા તે અટકાવી દીધા હતા, જેના કારણે કર્મચારીઓમાં નારાજગી છે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જે DA અને DRની ચૂકવણીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે કોરોના રોગચાળા દરમિયાન 18 મહિનાથી પેન્ડિંગ હતા. તો જાન્યુઆરી 2020થી જૂન 2021 વચ્ચે સરકારે DA અને DRની ચૂકવણી છે તે અટકાવી દીધી હતી, જેના કારણે કર્મચારીઓમાં નારાજગી છે. જોકે સરકાર આ મુદ્દે સકારાત્મક નિર્ણય લે તો લેવલ 1થી લેવલ 14 સુધીના કર્મચારીઓને રૂપિયા 11,880થી રૂપિયા 2,18,200 રૂપિયા સુધીનો લાભ મળી શકે છે. તો મિત્રો, જે સરકાર નિર્ણય લે તો લેવલ 1 અને લેવલ 14 બંનેની વચ્ચે જે કર્મચારીઓ, પેન્શનરો આવતા હોય છે તેને 11,880 રૂપિયાથી 2,18,200 રૂપિયા સુધીનો લાભ થઈ શકે છે. તો ખરેખર મામલો શું છે તેની ટૂંકમાં વાત કરીએ તો કોરોના સમયે જ્યારે આર્થિક સંકટ હતું ત્યારે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત પર પ્રતિબંધ મૂક્યો હતો. તો કર્મચારીઓ અને પેન્શનરોને આશા હતી કે પરિસ્થિતિ સુધર્યા બાદ તેઓને તેમનો હક મળશે, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી.
તો મિત્રો, જે દેશ ઉપર સંકટ હતું ત્યારે પેન્શનરો અને કર્મચારીઓ તે વાતને સમજી હતી કે જે સરકારે આ નિર્ણય લીધો છે તે યોગ્ય છે, તેમાં કોઈ વાંધો નથી, કારણ કે તે સમયે સરકારી તિજોરી પર વધારે દબાણ હતું. તો મિત્રો, સ્વાભાવિક છે કે પરિસ્થિતિ સુધરી જાય તો તે બાદ તેનો હક મળે તે માટે તેઓ આશા રાખતા હોય છે, પરંતુ હજી આ સુધી આ નિર્ણય ઉપર કોઈ નક્કર નિર્ણય લેવાયો નથી મિત્રો. તો શા માટે આશા છે તેની વાત કરીએ તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે National Council of Joint Consultative મશીનરીના secretary Shivgopal મિશ્રાએ આ મુદ્દો જોરદાર રીતે ઉઠાવ્યો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને કર્મચારીઓના બાકી DA ડીઆર જલ્દીથી મુક્ત કરવાની અપીલ પણ કરી છે. આ સિવાય ભારતીય કર્મચારી મજદૂર સંઘના જનરલ સેક્રેટરી મુકેશ સિંહે પણ નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને કહ્યું હતું કે દેશની આર્થિક સ્થિતિમાં હવે સુધારો થયો છે અને સરકારે કર્મચારીઓના લેણા ચૂકવવા પર વિચાર કરવો જોઈએ. તો સરકારના વલણની વાત કરીએ તો સરકાર કહે છે કે રોગચાળો એ દેશની અર્થવ્યવસ્થાને ઊંડો ફટકો આપ્યો છે અને આવા સમયે ડીએ અને ડીઆરની ચૂકવણી રોકવાનો નિર્ણય મુશ્કેલ પરંતુ હતો, જરૂરી હતો. તો હાલમાં જ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં કહ્યું હતું કે હાલમાં 18 મહિનાનું બાકી લેણું ચૂકવી શકવું અશક્ય છે, પરંતુ કર્મચારીઓની દલીલ છે કે મોંઘવારીના દિવસે દિવસે વધી રહી છે અને તેની અસર તેમની આર્થિક સ્થિતિ પર પડી રહી છે. તો આવી સ્થિતિમાં સરકારે આ નિર્ણય પર પુનર્વિચાર કરવો જોઈએ. તો જો કેન્દ્ર સરકાર 18 મહિના માટે ડીએ અને ડીઆર જારી કરે તો કર્મચારીઓને તેમના પગાર સ્તર મુજબ સારી રકમ મળી શકે છે. તો લેવલ 1ના કર્મચારી રૂપિયા 11,880થી રૂપિયા 37,554 રૂપિયા મળી શકે છે. તેવી જ રીતે લેવલ 13ના કર્મચારીઓ માટે રૂપિયા 1,23,100 રૂપિયાથી 2,15,900 રૂપિયા સુધી મળી શકે છે. તેવી જ રીતે લેવલ 14ના કર્મચારીઓ તો રૂપિયા 1,44,200થી રૂપિયા 2,18,200. આ રકમ કર્મચારીઓના મૂળભૂત પગાર અને તેના પર આધાર રાખે છે મિત્રો. તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ શા માટે જરૂરી છે તેની થોડી વાત કરીએ તો મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખાસ કરીને વધતી મોંઘવારીના સમયમાં મોટી રાહત છે. તે મૂળભૂત પગારનો એક ભાગ છે જેને સરકાર દર 6 મહિને અપડેટ કરે છે. તો આ કર્મચારીઓને વધતા ખર્ચ સાથે સંતુલિત કરવામાં મદદ કરે છે. તો જાન્યુઆરી અને જુલાઈમાં ડીએની સમીક્ષા કરવામાં આવી છે અને તે કેન્દ્રીય કર્મચારીઓ, પેન્શનરો અને જાહેર ક્ષેત્રના કર્મચારીઓને આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં 18 મહિનાના બાકી ડીએ અને ડીઆરની ચૂકવણી તેમના માટે નાણાકીય રાહત તરીકે કાર્ય કરશે મિત્રો.
તો રોગચાળા બાદ આર્થિક સ્થિતિમાં સુધારો થયો હોવા છતાં સરકાર 18 મહિનાનું એરિયર્સ ચૂકવવું શક્ય નથી તેવું વારંવાર કહી રહી છે. તો કર્મચારીઓ શા માટે આવી સ્થિતિમાં કર્મચારીઓ આ અન્યાય અનુભવી રહ્યા છે? તો કેટલાક કર્મચારીઓએ એવું પણ સૂચન કર્યું છે કે જો સરકાર એકસાથે પૈસા ન આપી શકે તો તે હપ્તામાં આપી શકે છે. તો મિત્રો, સરકારે તો ચોખ્ખી ના પાડેલી છે કે જે 18 મહિનાનું એરિયર્સ છે તે ચૂકવવું શક્ય નથી તેવું વારંવાર પણ કહી રહી છે, પણ કર્મચારીઓ સાથે આ અન્યાય થઈ રહ્યો છે. સાથે સાથે કર્મચારીઓ એ પણ સૂચન કરે છે કે જો તમે એકસાથે પૈસા ન આપી શકો તો તમે હપ્તે હપ્તે પૈસા આપી દો. તો હવે આગળની અપેક્ષાઓ શું છે તેની વાત કરીએ તો હવે બધાની નજર તેના પર છે કે સરકાર બજેટ 2025માં આ મુદ્દે કોઈ મોટી જાહેરાત કરે છે કે નહીં. જો આમ થશે તો 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહત થશે. તો સરકાર તરફથી હજુ સુધી કોઈ નક્કર નિવેદન આવ્યું નથી, પરંતુ કર્મચારીઓને આશા છે કે ટૂંક સમયમાં કોઈ સકારાત્મક સમાચાર આવશે. તો મોંઘવારીના આ યુગમાં આ બાકી રકમ તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં ઘણી મદદરૂપ સાબિત થશે. જો તમે પણ સરકારી કર્મચારી છો અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આનું ધ્યાન રાખો. કદાચ તમને 2025ની શરૂઆતમાં આ મુદ્દા પર સારા સમાચાર મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.